પીજી સેન્ટરના ત્રાસથી અમદાવાદની અનેક સોસાયટીઓને મળશે હવે મુક્તિ. જી હા, કોર્પોરેશને પીજી માટે નવી પોલિસી તૈયાર કરી છે, જેમાં પીજીનો પણ હવે હોસ્ટેલ, લોજિંગ કે અન્ય બોર્ડિંગની જેમ જ વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે પીજી ચલાવનાર વ્યક્તિએ પણ હોસ્ટેલને લગતા જીડીસીઆરના નિયમો પ્રમાણેનું જ પાલન કરવું પડશે. જો પાલન ન થાય તો કોર્પોરેશન પીજી બંધ કરાવી દેશે. સોસાયટીના NOC વગર પીજી નહીં ચલાવી શકાય. આ ઉપરાંત ફાયર, પોલીસ અને એસ્ટેટ વિભાગની મંજૂરી સિવાય પણ આ પીજી નહીં ચાલી શકે. તમામની મંજૂરી પણ ફરજિયાત કરાઈ છે. એએમસીએ હોસ્ટેલ, લોજિંગ, બોર્ડિંગને લગતા વપરાશના નિયમો અને ધારાધોરણો જાહેર કર્યા છે. આ નિયમોમાં હોમસ્ટેને લગતી પોલિસી પણ જાહેર કરાઈ છે. હોસ્ટેલ આ પ્રકારના ઉપયોગ માટે ત્રીસ દિવસમાં એએમસી સમક્ષ સંચાલકોએ અરજી કરવાની રહેશે. જો તેમાં વિકાસ પરવાનગી સહિતની તમામ જોગવાઈઓનું પાલન થતું હશે તો જ પરવાનગી આપવામાં આવશે, નહીં તો નિયમ મુજબ પગલાં લેવામાં આવશે.